અબડાસા તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીના આજે પરિણામો જાહેર થયા. તેમાં એડા ગ્રામ પંચાયતના સદસ્યની ચૂંટણીમાં કુસુમબેન અલીમામન ઉઠાર વિજેતા, નલિયા ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે અબ્દુલ કુંભાર વિજેતા, ભાચુડાના સરપંચ તરીકે રેખાબેન વિજેતા, રામપર અબડા જૂથ પંચાયતના ચૂંટણીમાં ઉમેદવાર વિજાબેન સાંગણભાઈ રબારી વિજેતા, નાનાવાડા ગ્રામ પંચાયતમાં સરપંચમાં હિંગોરા આજી આમંદ અબ્દુલ્લા વિજેતા થયા હતા. વિજેતાના વિજય સરઘસ નીકળ્યા હતા. હવે જો નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. આજે અબડાસા તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શરૂ કરવામાં આવી હતી. સવારે 9 કલાકે આ ગણતરી શરૂ કરવામાં આવી હતી. નલિયા અને એડામાં સદસ્ય માટેની ચૂંટણી યોજાઈ હતી, જ્યારે રામપર અબડા, ભાંચુડા અને નાનાવાડા ખાતે સરપંચ અને સદસ્યોની ચૂંટણી કરવામાં આવી હતી. એડા ગ્રામ પંચાયતના સદસ્યની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં 34 મત મળતા કુસુમબેન અલી મહમદ ઉઠાર વિજેતા થયા હતા. 21 મત દેવકુંવરબા રામભા જાડેજાને મળ્યા હતા. નલિયા ગ્રામ પંચાયતની સદસ્યની ચૂંટણીમાં અબ્દુલ કુંભારને 178 મત મળતા વિજેતા જાહેર થયા હતા. સામે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર પીર હાજી બાવાને માત્ર 156 મત મળ્યા હતા. પાચુંડાના સરપંચ તરીકે રેખાબેન નવીનગીરી ગોસાઈને 167 મત મળતા તેઓ વિજેતા થયા હતા. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર લક્ષ્મીબેન શંકરભાઈ ભાનુશાલીને 147 મત મળ્યા હતા. રામપર અબડા જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લૈયારી, ત્રંબો, હરિપર, રામપરનો સમાવેશ થાય છે, જેમાં વિજેતા ઉમેદવાર વિજાબેન શાંગણભાઈ રબારીને 795 મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર લક્ષ્મીબેન હારૂન કોલીને 765 મત મળ્યા હતા. નાનાવાડા ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર હિંગોરા હાજી અહમદ અબ્દુલ્લાને 201 મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ઉમેદવારને માત્ર 69 મત મળ્યા હતા. અબડાસામાં ચૂંટણી જીતેલા ઉમેદવારોના ઢોલ નગારા ત્રાસા સાથે વિજય સરઘસ કાઢવામાં હતા. દરેક ગ્રામમાં તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, સન્માન કરવામાં આવ્યું હતું અને વિજેતા ઉમેદવારોએ વિશ્વાસ અને વિકાસનો કોલ આપ્યો હતો.